હે પ્રભુભાઈ, આજે તારીખ 17/4/2025ના રોજ સરકારશ્રીએ ખેડૂતોના હિતનો જે મહત્વ નિર્ણય લીધો પાણી છોડવાનો, એ વિશે તમે સરકારશ્રીને આભાર શું કહેવા માગો છો?
હરસિંહભાઈ પટેલ, તીતગામવાળા. હું તમને એવું કહેવા માગું છું કે ખેડૂતો માટે જે આ એક સારામાં સારો સરકારશ્રીએ નિર્ણય લીધો એ બદલ જે તે આગેવાનો, વાવ થરાદ વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો અને કાર્યકર્તાઓ, જે જે લોકોએ ખેડૂતોની ચિંતા વ્યક્ત કરી અને જે તે રજૂઆતો જે જે લોકોએ કરી, જે તે પક્ષના હોય, પણ ખેડૂતો માટે જે આ પ્રશ્ન મહા મુસીબતે સોલ્યુશન લાવી અને ખેડૂતોના હિતમાં જે સરકારશ્રીએ નિર્ણય લીધો એ બહુ ખેડૂતો માટે ખૂબ ખુશીનો માહોલ છે અત્યારે. અને માડકા બ્રાન્ચ કેનાલ ઉપર આપણે અત્યારે ઊભા છીએ. માડકા બ્રાન્ચ કેનાલમાં પાણી અત્યારે ચાલુ થઈ ગયું છે અને ખેડૂત.